ભાજપ અને કોંગ્રેસ નેતાઓ ન કરી શક્યા તે આ નેતાઓ કરી બતાવ્યું. બુથ પર સૌથી વધુ મતદારો ખેંચી લાવ્યા. લોકસભાની 2024ની ચૂંટણીમાં સૌથી વધુ મતદાન ચૈતર વસાવા ડેડિયાપાડા બેઠક પર થયું છે. 83.95% મતદાન. લોકસભાની ચૂંટણીમાં હાર જીત પરિણામ બદલી શકે છે. ગુજરાતની 25 લોકસભા બેઠક પર મતદાન પૂર્ણ થયું છે. ગરમીમાં પણ લોકોએ ઉત્સાહભેર મતદાન કર્યું છે, પરંતુ સૌથી વધુ ઉત્સાહ દક્ષિણ ગુજરાતના એક આદિવાસી વિસ્તારના મતદારોએ બતાવ્યો છે. લોકસભા ચૂંટણીમાં સૌથી વધુ મતદાન ડેડિયાપાડા વિધાનસભામાં થયું છે. ડેડિયાપાડા વિધાનસભામાં સૌથી વધુ 83.95% મતદાન નોંધાયું છે. આ વિસ્તાર આપના નેતા ચૈતર વસાવાની અંતર્ગત આવે છે. મતદાનનો આંકડો બતાવે છે કે આદિવાસી મતદારો કેટલાક જાગૃત છે. ભાજપ કોંગ્રેસના નેતાઓ ન કરી શક્યા તે આપ કોંગ્રેસના ગઠબંધન હીરોએ કરી બતાવ્યું. હાર થાય કે જીત તે સમય બતાવશે, પરંતુ લોકસભા બૂથ પર સૌથી વધુ મતદારો ચૈતર વસાવાની વિધાનસભાના બેઠક ખેંચી લાવી છે. ભરૂચ લોકસભાના ભાજપ ઉમેદવાર મનસુખ વસાવાની સીધી ટક્કર આપ કોંગ્રેસના ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા છે. ચૈતર વસાવા ગત વિધાનસભાની ચૂંટણીમાં ડેડિયાપાડા આપના ઉમેદવાર હતા અને જંગી બહુમતીથી જીત્યા હતા, ત્યારે ડેડિયાપાડામાં થયેલું બમ્પર મતદાન રાજકીય ગણિત ઊંધું પડી શકે છે.